કાર્યક્રમનું સંચાલન કેવી રીતે કરશો એવો એક વિષય છે અને આ વિષયને આપણે સાંભળવાનો અહીંયા પ્રયત્ન કરવાનો છે. અને કાર્યક્રમના સંચાલન વિશે આપણે વાતો અહીંયા ચર્ચા કરવાની છે. મિત્રો, આપણે બધાએ તો ખાલી બેસવાનું છે અહીંયા. આપનો જે સહકાર છે એ બેસીને સાંભળવાનો છે અને હું સમજી શકું છું કે આટલું ધીમે ધીમે જે વાતો થાય એને સાંભળવી. અહીંયા જેટલા આપણે છીએ એમાં બે વ્યક્તિનું કામ થોડુંક હાર્ડ થાય. એક તો જે જજ જજિંગ કરે છે એનું ભલે ફોર્મેટ ફિક્સ છે, પણ એમને ત્રણ કલાક બેસવાનું છે અને આપ બધા છો એને જનરલ જેટલો સમય આપી શકાય એટલો બેસવાનો છે. પણ અમારે અમારા માટે ચેલેન્જ એ આવતી હોય છે કે ભૂખ્યા રહીને જ્યુસ ઉપર બોલવાનું છે. એ આપને નહીં ખ્યાલ આવે, કારણ કે તમે આ સીટ ઉપર બેસો તો એ ખબર પડે કે આ કેટલું કઠિન છે. શરીરમાં કશું નાખવાનું નથી, જાગવાનું છે અને સતત આના ઉપર ચર્ચા કરવાની છે. એટલે તમે જેટલા છો એટલા બની રહ્યો તો જ આ આ પૂર્તિ થઈ શકે, નહીં તો તો પાછું આપણી આ બધાની મહેનત છે એ એ પાણીમાં જાય અને એ પાણીમાં ન જાય એટલા માટે આપણે સાથે બેસવું જરૂરી છે. તો કાર્યક્રમનું સંચાલન કેવી રીતે થઈ શકે, અને આ તો મારા રસનો વિષય છે, આમાં તો આપણને ગમશે, કારણ કે એન્કરિંગ જે છે એ તો અમે એને વર્ષોથી કરીએ છીએ, એટલે એ જ કાર્યક્રમનું સંચાલન કહેવાય. કાર્યક્રમના સંચાલનમાં તો ઘણા બધા પાર્ટને સમજવા પડે કે કોઈ પણ કાર્યક્રમ હોય એનો ફિયાસ્કો થવો કે સુધરી જવું એ આખે આખું જે છે એ એન્કરના હાથમાં, એ સંચાલન કરનારા હાથમાં હોય છે. ઘણી વખત એવું બને કે આ કાર્યક્રમને દીપાવી ઉઠવો અને એના પાસાઓને બરાબર વર્ણવવા અને એ પાસાઓને વર્ણવ્યા પછી એ જે પ્રકારનું સભા સંચાલન હોય, કાર્ય સંચાલન હોય, એને દીપાવી ઉઠવું એ બધી મુશ્કેલ બાબતો છે. પહેલું તો એ વિચારવું પડે કે આ સંચાલકના પ્રકાર કયા છે, કોણ સંચાલન કરે છે. કોઈ પણ પ્રોગ્રામ હોય, શાળાઓની અંદર એન્યુઅલ ડે હોય કે પછી સ્નેહમિલન સમારોહ હોય, કોઈ કંપનીઓનું એન્યુઅલ લાસ્ટ છેલ્લો દિવસ એટલે કે વાર્ષિક દિવસ હોય, નાની મોટી મિટિંગો હોય, આ બધામાં આપણે એ કેવી રીતે કરવું એ મુશ્કેલ છે એને સમજવું.
અને બીજી વસ્તુ એ છે કે સંસ્થાના સંચાલક છે, કવિ સંમેલનના સંચાલક છે, ગાયકીના સંચાલક છે, સભાના સંચાલક છે કે મુશાયરાના સંચાલક, પાંચ ભેદ પડે છે મેનેજમેન્ટમાં જ્યારે આપણે આ સંચાલન કરીએ ત્યારે. અને એ પાંચે પાંચ ભેદ જાણતા હોય એવા એન્કર કે એવા સંચાલક ભાગ્યે જ હોય છે, કારણ કે આ દરેક વિષયની અંદર સંચાલક એન્કર થવું એ એટલું સરળ નથી. સંસ્થા માટેના જે સંચાલક હોય આવા પ્રોગ્રામોના અને સભાના જે સંચાલક હોય એને સંચાલન કરવાનું હોય, એ બંનેમાં ફરક છે, પણ છતાં એ નજીક છે. પણ આ ત્રણ જે બીજા છે, કવિ સંમેલન, ગાયકી અને મુશાયરા, આની અંદર સંચાલન કરનારના વ્યક્તિત્વની અંદર ગઝલ પ્રત્યે અને શાયરની પંક્તિઓ પ્રત્યે પ્રેમ હોવો જોઈએ, તો જ એ એને ન્યાય આપી શકે. જો એને પોતાને એ કાવ્યનો રસાસ્વાદ ન ખબર હોય, એ લયના નવ પ્રકારનો ન ખબર હોય, એના નવ રસની ન ખબર હોય, તો એના ઉપર એ સારી રીતે કાર્ય ન કરી શકે. ઘણી વખત એવું બને કે આ આ કાર્ય કરવા માટે જે આવેલી વ્યક્તિ હોય એ ખૂબ સરસ રીતે પ્રેઝન્ટેશન કરતી હોય, પણ એનું જે સંચાલન કરતા હોય એનું પ્રેઝન્ટેશન ખૂબ વીક હોય, ત્યારે શ્રોતાઓને ખરેખર મૂળ એનો જે હોય એ જાળવી શકાતું નથી. ક્યારેક એવું બને કે કાર્યક્રમનો પ્રકાર કેવો છે એને સમજવું બહુ જરૂરી હોય છે. કાર્યક્રમનો પ્રકાર જો સમજમાં ન આવે તો એ સારી રીતે સભા સંચાલન થઈ શકે નહીં. સામાજિક કાર્યક્રમો હોય જેમાં સમાજના ઘણા બધા અંગોને જોડાયેલા હોય, સામાજિક કાર્યક્રમની અંદર સામૂહિક કાર્યો થતા હોય, ખાસ કરીને આપણે અહીંયા સુરત શહેરની અંદર થતા હોય તો સમૂહ લગ્નોનું આયોજન થતા હોય, રક્તદાન શિબિરો થતી હોય, ઓર્ગેન ડોનેશનના કાર્યક્રમો હોય, એની જાગૃતિ માટેના કાર્યક્રમો હોય, સ્વચ્છતા અભિયાન માટેના કાર્યક્રમો હોય, ઘણા બધા પ્રકારના કાર્યક્રમો હોય એ સામાજિક હેતુઓને ધ્યાનમાં રાખીને થતા હોય. ત્યારે આવા કાર્યક્રમોને ન્યાય આપવો એ સંચાલક માટે ખૂબ મુશ્કેલ હોય છે. આ સામાજિક કાર્યક્રમોની અંદર જે જે વ્યક્તિઓ સંકળાયેલા છે એ દરેકની યોગ્ય નોંધ લેવાય. એ દરેકની નોંધ લેવાયા પછી એમને યોગ્ય સ્થાન અપાય. યોગ્ય સ્થાન અપાયા પછી એ પ્રમાણેના શબ્દોની શૃંખલાથી એનું સન્માન થાય.
એ જરૂરી છે. ઘણા પ્રોગ્રામોમાં એવું બને કે ખરેખર જેને જેટલી વેલ્યુ આપવાની હોય એને એટલી વેલ્યુ ન આપી શકાય, અને જેને જેટલી વેલ્યુ ન આપવાની હોય એને એ વેલ્યુ આપવાનું થાય ત્યારે ખૂબ મુશ્કેલીઓ સર્જાય. એટલે સામાજિક કાર્યક્રમનું સંચાલન થતું હોય એના માટે વિટંબણાઓ તો વધી જ જાય. એવું પણ બને કે જે આ સંગઠનના કરતા હરતાઓ હોય એ લોકો ઘણીવાર ભૂલી જાય કે કોઈ વ્યક્તિનું નામ અને એના કાર્યને બિરદાવવાનું હોય ત્યારે ખૂબ મોટી સમસ્યાઓ સર્જાતી હોય. નાના નાના પ્રોગ્રામની અંદર નાની નાની બાબતો, આપણે જ્યારે આ પ્રોગ્રામ કર્યો છે ત્યારે આપણી સાથે રહેલા જે સેવાભાવીઓ લોકો છે એમનું યોગ્ય સ્થળે યોગ્ય રીતે જો સન્માન ન થાય તો એમનું મોરલ તૂટી જાય. હકીકત એવી છે કે આ જગતમાં દરેક માણસને પોતાનું એક નામ જોઈએ છે અને એ નામના માટે માણસ ઘણું બધું કાર્ય કરે છે. અને મને ત્યારે ઘણીવાર એમ થાય કે આ તો બહુ સારી વાત છે કે ભગવાને આવો એક મોહ મૂક્યો છે દરેકની અંદર કે ભાઈ અમને પણ પાંચ પચાસ માણસો ઓળખતા હોય અને એની સાથે અમારા સંબંધો હોય, એને કારણે ઘણા બધા સમાજના સારા કાર્યો થતા હોય, એ સ્વાભાવિક છે. તો આજે સામાજિક કાર્યક્રમો છે એમાં સૌને સાથે રાખીને આ કાર્યક્રમો કરવાના હોય છે. આપણે આ જે વિષયોની ચર્ચા કરીએ છીએ એમાં બીજી અમુક એવી ચર્ચાઓ કરીશું કે એ વિષયને સંલગ્ન હોય અથવા તો આપણા મૂળને પણ ટકાવી રાખે. આપણે બે વસ્તુને અહીંયા સંતુલિત કરવી પડશે. એટલે કાર્યક્રમનું સંચાલન આપણો મુખ્ય વિષય છે, પણ એ કાર્યક્રમના સંચાલનના ભાગરૂપે આપણે એ પણ સમજવું છે કે આપણા વ્યવસાયનું સંચાલન કેટલી સરસ રીતે અને કેવી રીતે થાય અને આપણા પારિવારિક સંબંધોનું પણ સંચાલન સારી રીતે કેવી રીતે આપણે કરી શકીએ. મેં કહ્યું એમ કે આ બધી બાબતોમાં આમાં આમાં કંઈ કોઈને સમજવું પડે એવું તો છે જ નહીં, અને છતાં આપણે બધા કંઈ આ બધા વિષયોમાં નિષ્ણાંત નથી નિષ્ણાંત નથી અને જ્યારે એ વાત સમજવાની થાય ત્યારે એને જો ઊંડાણપૂર્વક આપણે ઓળખી લઈએ તો જ્યારે જ્યારે આવા પ્રોગ્રામોનું માધ્યમ આવે ત્યારે આપણે આવી કોઈ સેવા કરવાનું થઈ હોય તો એને સારી રીતે નિભાવી શકાય. ખૂબ મોટો ખર્ચ કર્યો હોય અને ખૂબ મોટા પ્રમાણમાં એમાં લોકો જોડાયેલા હોય ત્યારે એ આખે આખા પ્રોગ્રામને યોગ્ય સ્વરૂપ ન આપી શકાયું હોય, એની વ્યવસ્થામાં લોકોને બરાબર સાંકળી ન શકાયા હોય તો પણ એ પ્રોગ્રામની નિષ્ફળતા ઘણી વખત સામે આવતી હોય. એ આખે આખું નિષ્ફળતામાં સંચાલનનો બહુ મોટો હાથ હોય છે.
આયોજનમાં પહેલો પ્રકાર જે છે ને એ સામાજિક કાર્યક્રમો છે, જેની ઉપર આપણે વાત કરીએ. પછી બીજું જે આયોજનનો પ્રકાર છે એ ધાર્મિક કાર્યક્રમો છે. મિત્રો, તમને નવાઈ લાગશે કે અહીંયા જે મોટી હોનારત થઈ છે ભારતની અંદર, એમાં વધુ સંખ્યામાં માણસો જો મૃત્યુ પામ્યા હોય એક સાથે, તો એવી હોનારતો છે જેમાં વધુમાં વધુ હોનારતો, એટલે કે કુદરતી નહીં પણ કૃત્રિમ જે આફતો છે, એ મંદિરોમાં ભેગા થયેલા સમૂહમાં લોકોમાં મચેલી દોડધામને કારણે ભારત દેશની અંદર જે ઘટનાઓ બની છે, કૃત્રિમ ઘટનાઓમાં સૌથી વધારે લોકો એક સાથે મૃત્યુ પામ્યા છે. આનું કારણ એ છે, મારી પાસે તો આના આંકડાઓ પણ છે, કારણ કે અમે લોકો હમણાં જે અભ્યાસ કર્યો અને જેના માટે આ પ્રોગ્રામને નામ આપ્યું, એમાં અમારી પાસે એવો પણ એક અભ્યાસનું તારણ આવ્યું. અને એ અમારા આપણા જે કાર્ડ કાર્ડ હતા, એ કાર્ડ છે આપણા પ્રોગ્રામના, એમાં પણ લખેલું છે પાછલા પેજે કે માનવ વધના હુમલાઓ, એટલે કે આ ત્રાસવાદી હુમલાઓ, ભારત દેશની અંદર ને સમગ્ર વિશ્વમાં જે મૃત્યુ થાય છે એની અંદર માનવ વધના હુમલાઓ, પછી અકસ્માતો અને ત્યાર પછી બીજું જે છે એ આત્મહત્યાઓ. આ ત્રણ વસ્તુ ભેગી થઈને જે મૃત્યુ થાય છે એના કરતાં પણ વધારે સંખ્યામાં મૃત્યુ વ્યસનને કારણે થાય છે. અને એટલે અમે અહીંયા આજે આપણો આખો પ્રોગ્રામ છે એમાં આપણે એક એવો સંકલ્પ કર્યો છે કે જે વ્યસન કરે છે એને અમારે કોઈ છેડછાડ નથી કરવી, પણ જે નવું જનરેશન છે, વ્યસન કરતા વાલીઓ હોય કે વડીલો હોય, એને અમારે કહેવું છે કે તમે કરો છો તો ઠીક છે, ભલે ચાલો, ભલે તમે વ્યસન કરો છો, શક્ય એટલું ઓછું થાય, પણ નવું જનરેશન જે આવે છે તમારા સંસર્ગમાં બાળકો હોય કે યુવાનો હોય, એ આ વસ્તુને ન સ્વીકારે એટલો સહકાર તમે આપો. કારણ કે અત્યાર સુધી મેં જોયું છે કે હજારોની સંખ્યામાં લોકો આના ઉપર પ્રયત્ન કરી ચૂક્યા છે અને એનર્જી, પોતાની શક્તિઓ વેડફી ચૂક્યા છે, છતાં એ લોકો વ્યસન કરે છે, એને છોડવું છે પણ છૂટતું નથી, એ હવે ગમે તે કારણ હોઈ શકે. તો આપણે એવી આ પ્રોગ્રામના માધ્યમથી એક અપેક્ષા સમાજ પાસે રાખેલી છે અને એના ઉપર પછી પ્રચાર કાર્યક્રમ થશે કે નવા જનરેશનને આમાં સામેલ ન કરો. તો અહીંયા જે કાર્યક્રમો છે એ ધાર્મિક કાર્યક્રમોની અંદર આ દેશમાં વ્યવસ્થા, એનું જે સંચાલન હશે એમાં અભાવને કારણે હમણાં જ આપણે જોયું કે સાઉથની અંદર એક મંદિરમાં ઉત્સવ હતો અને એ ફટાકાઓના વિસ્ફોટથી બસો કરતાં વધારે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા. એના પહેલાં ત્રણ ચાર મહિનાના આયોજનમાં આપણે જોયું, પેપરની અંદર વાંચ્યું કે બીજા એક મંદિરમાં કંઈ બસો ત્રણ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા. ગયા વર્ષનો પણ એવો એક આંકડો છે કે જેમાં પણ ઘણા બધા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા. કારણ કે ધાર્મિક કાર્યક્રમો જે છે ને એ એ કાર્યક્રમોનું સંચાલન એટલા માટે તકલીફ કરતા છે કે એમાં ઘણા બધા લોકો અલગ અલગ રીતે સંકળાયેલા હોય. સામાજિક કાર્યમાં તો ખબર જ છે કે ભાઈ આ વ્યક્તિની જ આ જવાબદારી છે. જ્યારે ધાર્મિક બાબતોમાં દરેકને શ્રદ્ધાઓ અલગ અલગ રીતે સંકળાયેલી છે. કોઈ એવું માને છે કે ભાઈ માત્ર ભગવાનને પાણી ચડાવવાથી આ આ આ વસ્તુ બહુ સારી છે. કોઈ એવું માને છે કે સતત ભગવાનને પુષ્પોની માળા ચડાવવાથી ને સુગંધમય બનાવવાથી બહુ સારી વસ્તુ બને. એટલે ધાર્મિક કાર્યક્રમોમાં વ્યક્તિએ વ્યક્તિએ શ્રદ્ધા અલગ છે, એટલે એનું સંચાલન કરવું આપણને મુશ્કેલ થાય છે. સંસ્થાકીય અને શૈક્ષણિક કાર્યક્રમો એવો પણ એક એક પ્રવાહ છે કે જેમાં સંસ્થાકીય અને શૈક્ષણિક કાર્યક્રમો થતા હોય. આમાં જે લોકો સંકળાયેલા છે એ કાર્યક્રમો વધારે શિષ્ટ રીતે, વધારે સારી રીતે થતા હોય છે, એટલે એ એક પ્રકાર છે. અને પછી આરોગ્યલક્ષી કાર્યક્રમો પણ છે, એનો એક આખો પ્રકાર છે કે જે માણસના આરોગ્ય સાથે સંકળાયેલા હોય. ખાસ કરીને હોસ્પિટલો, મોટી મોટી હોસ્પિટલો આયોજન કરતી હોય છે, એમાં પ્રચાર કાર્ય ખૂબ મહત્ત્વનું હોય છે. ધાર્મિક કાર્યક્રમમાં પ્રચાર કાર્ય એટલું બધું મહત્ત્વનું નથી જેટલું આરોગ્યલક્ષી કાર્યક્રમોમાં પ્રચાર કાર્યનું મહત્ત્વ છે. કારણ કે ખૂબ ઓછા ટકાવારીમાં માણસને પોતાના સ્વાસ્થ્ય વિશેની ચિંતા હોય છે. આમ જુઓ તો જનરલ બહેતર જે રીતે પણ જીવન ચાલતું હોય એમ લોકો જીવી જતા હોય. પછી આવે રાજકીય કાર્યક્રમ. રાજકીય કાર્યક્રમોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વ્યક્તિઓને એકઠા કરવામાં આવતા હોય અને એ કાર્યક્રમની અંદર રાજકીય હેતુઓને પોષણ આપવાનું હોય છે. આવા કાર્યક્રમોની અંદર લગભગ ખૂબ જ સુચારુ રીતે એને આયોજન કરવામાં આવ્યું હોય છે અને બહુ જ મોટી ટીમ, રાજકીય કાર્યક્રમમાં રાજકીય કાર્યકર્તાઓ તો હોય જ, પણ એની સાથે જે તે શહેર કે નગરપાલિકાઓ કે રાજ્યની જે ટીમ હોય છે એ પણ એમાં જોડાયેલી હોય છે. સાતમું જે છે સાહિત્યિક કાર્યક્રમો છે, એટલે સાહિત્યને લગતા કાર્યક્રમોના આયોજનો થતા હોય છે. અને એ સાહિત્યિક જે કાર્યક્રમો છે એની અંદર હમણાં આપણે જે વાત કરી એ બધા, જેમ કે લોક ડાયરો, તો એ સાહિત્યિક કાર્યક્રમ છે. હવે લોક ડાયરાની અંદર સંચાલન કરનારો જે વ્યક્તિ હોય એને પાછી લોક ડાયરાઓ વિશે અને એના રસ વિશે જો ખબર ન હોય એ ખૂબ સારું સંચાલન ન કરી શકે. અને આઠમો જે પ્રકાર છે એ રેડિયો અને ટેલિવિઝનના કાર્યક્રમો. અને આપને એ વાત જાણીને ખુશી થશે કે રેડિયોનું અને ટેલિવિઝનના જે કાર્યક્રમો છે એમાં અહીંયા સુરતમાં વિવિધ ભારતી રેડિયોમાં કેજ્યુઅલ એનાઉન્સર તરીકેનો સેવા કરવાનો લાભ મને મળ્યો છે પરીક્ષાઓ પાસ કરીને. તો.